ઓર્ગેનિક રીંગણા અમારે ઘીરે છે, જુઓ મિત્રો. ઓર્ગેનિક રીંગણા તોડે છે, ગમે એટલા જડે. જ ઓળો કરવાનો છે, બે જડી ગયા, ત્રીજું જ ગોત્યું, જુઓ. હા, ચાર. હા, શિયાળો ઓર્ગેનિક રીંગણાનો જ ખાવાનો, બાકી ભડથું થી પહેલાં ખાધું હતું પણ શેઠની વાડીએ. અહીંયા જો ઘરે ઘરે ઓર્ગેનિક રીંગણાનું જ બનાવવાનું, વેચાતા રીંગણા નહીં લેવાના. દવાવાળા રીંગણા હવે ઓછી દવા જરૂર હોય એટલે હવે વેચાતા લેવી તો હાલે, પણ પહેલાં જે દવાવાળા આવતા તારે ન ખવાય, એના કરતાં ઓર્ગેનિક રીંગણા. હવે છે કઈ
ના ના, છે મોટા ને.
છ રીંગણા જડી ગયા હતા. છ રીંગણા કિલો ઉપર થાય, આપણા ખાવાવાળા ચાર, એમાં થઈ જ રે આસાનથી.
લસણના પાંદડા તો બહુ નાના.
આ લહણ જો, ઘરે લહણ ઓર્ગેનિક તોડ લે જો.
લસણના પાનનો સ્વાદ સારો આવે.
જો આ કણા પોપૈયા છે, અમારે એક પોપૈયા ઝાડવું છે, બહુ પોપૈયા છે, લુંગુ ને લુંગુ. જો આ એક હું પાકવામાં તૈયારીમાં છે એક પોપૈયો.
થોડો કઠણ છે. થોડોક આ પાકી ગયો છે, પીળા થવા માંડ્યા છે, અઠવાડિયા કેડે પાકશે.
લહણ લઈ લીધું, બીજું જે તોડ લે.
આ ઓટલું લીધું, હજી તોડું. મોટા મોટા પાન હોય તો તોડે.
ઘીરે સોંપી દેવી લહણ ને એવું બધું, એટલે આયલા રાખે ઘરનું ખાવાનું શિયાળાનું.
ધાણા જો અસલ થઈ ગયા પણ.
હા,
ધાણા છે, લસણ છે, રીંગણી છે.
હા, ઘીરે. હા, જો તુર આવી જઈશ, તુર આવી જઈશ, પણ ફાલ લકરો હો. <laughs> જો
ઘરે સકલા નથી થવા દેતા,
સકલા ખાઈ જાય, કારણ કે સકલા આવે કે ને.
પક્ષી વધારે આવે.
જો આ લે ઓર્ગેનિક ધાણા, દેશી પ્યોર છે ને.
શિયાળાનું કેવું મીઠું લાગે ભડથું.
દેશી વસ્તુ બધી આવે એટલે મીઠું જ લાગે ને. હવે ટાઈટનો રાઉન્ડ આવી ગયો ખરેખરનો, એટલે મજા આવે પડતું ખાવાની. જો અહીં હવે દેખાય પોપૈયા, જો છે ને.
ડુંગળી લીલી લાયા,
હા, લીલી ડુંગળી છે, લઈ લઈએ છે ને. જો લીલી ડુંગળી ઘીરે, બધું ઘરનું ઓર્ગેનિક ખાવ,
દવા વગરનું તે.
બધું દવા વગરનું.
હાલો, જો આમ રીંગણા શેકવાનો કારીગર થઈ ગયો. જો થઈ ગયો કપલેટ. રીંગણા મૂકી દે ને શેકી નાખી.
ઓલું સાકુર લેતો આવી સાકુર.
બસ હવે એને કેટલા તેલ તો બધું ઢોળે જવાનું.
નો ઢોળાય, હારું બફાઈ જાય મારી પાસે. ખડનો ભાગ
કાલામાં રીંગણા શેક્યું કોઈ શેકે? જો અમે કાલામાં રીંગણા શેક્યું. હે બગા?
રીંગણા શેકવા જ પડે ને.
રીંગણા શેકાવા મીંડ્યા જો કાલામાં. આ જો ઓર્ગેનિક રીંગણાનું ભરથું. હું ને બગો બે બે ગયા છીએ કા બગા? મારીમાં બસ એ હળવા હળવા થડક છે.
ધુમાડો નહીં જાય.
રીંગણા શેકાઈ જવા આવ્યા, હવે ફેરવવા પડશે એકાદ વાર. હાલો રીંગણાનો ઓળો ખાવા, ઓર્ગેનિક રીંગણાનો હો.
કોઈ શિયાળામાં ડુંગળી મોળાય છે, રીંગણા ફોલાય. એને જો રીંગણા ભરતા કોને કોને ભાવે.
મહેનત કરાવવી પડે હો હારે હારે સારું ભરથું ખાવું હોય તો, નક ન ખાવા મળે. કારણ કે ઈ ગમે એવું બનાવી નાખે ઉતાવળમાં. સારું ખાવું હોય તો આપણે મહેનત કરાવવી પડે બધાને, તો જ ભરથું સારું બને.
બસ, હાલો ખાવા આવતા રહ્યો. હાલો, ભડથું થઈ ગયું. જો અમારે ભડથું કેવું છે, લીલા કલરનું. માણાને લાલ હોય, પણ એમે લાલ મરચું ન વાપરતા, એમે લીલા મરચાં આવા જ વાપરવી, એટલે સ્વાદ લીલા મરચાંનો સારો આવે. પણ અને હાલો ખાવા તાર બધાય.